વાંકાનેર વિસ્તારની સગીરાનું અપહરણ કરી મોરબીના ઢગાએ 3 દિવસ સુધી બાવળની ઝાડીઓમાં દુષ્કર્મ આચરતા પોલીસ ફરિયાદ નોંધાઈ. બનાવની પ્રાપ્ત વિગતો મુજબ, વાંકાનેર વિસ્તારમાં રહેતી એક સગીર વયની દીકરી પોતાના ઘરે એકલી હોય અને માતા પિતા તથા ભાઈઓ સવારે રોજી રળવા કામે ગયા હોય, જેની પાછળથી આરોપી કાનજી ઉર્ફે કાના રાજુભાઈ ચાવડા રહે રામકૃષ્ણનગર સોસાયટી, મોરબી વાંકાનેર ખાતે આવી સગીરાને લલચાવી ફોસલાવી લગ્નની લાલચ આપી વાંકાનેર રેલવે સ્ટેશન પાસેથી સગીરાનું અપહરણ કરી ભગાડી ગયો હોય, જે બાદ આરોપી સગીરાને પ્રથમ મોરબી બાદ રાજકોટ અને ત્યાંથી બાબરા ખાતે લઈ જઈ, જ્યાં બાબરા નજીક આવેલ ખોડિયાર માતાજીના મંદિર ખાતે 3 દિવસ સુધી સગીરાને રાખી બાજુમાં આવેલ વાડીના બાવળની ઝાડીઓમાં સગીરાને લઈ જઈ મરજી વિરુદ્ધ શરીર સંબંધ બાંધી અવારનવાર દુષ્કર્મ આચર્યું હોય, જે બાદ 3 દિવસ પછી સગીરા પોતાના ઘરે વાંકાનેર પરત ફરતા સગીરાએ પરિવારજનોને આપવીતી જણાવી અસ્વસ્થ જણાતા હોસ્પિટલ ખાતે સારવાર માટે લઈ જતા આરોપીના ષડયંત્રનો પર્દાફાશ થયો હતો. જેથી આ મામલે સગીરાની માતાએ આરોપી સામે વાંકાનેર સિટી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે તાત્કાલિક આરોપીની ધરપકડ કરી બનાવમાં વધુ તપાસ શરૂ કરી છે.